અમદાવાદમાં છેલ્લા કેટલાય સમયથી કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે અને GPCB વિભાગને ખુલ્લો પડકાર ફેંકી પર્યાવરણને દૂષિત કરી રહ્યા છે. પર્યાવરણના દુશ્મનો સામે GPCB કેમ લાચાર થઈ ગયું છે તે સમજાતું નથી. શું GPCB તંત્ર પણ પર્યાવરણ દૂષિત કરવા ભાગીદાર છે? અમદાવાદના નારોલ વિસ્તાર બાદ બાપુનગર, સરખેજ, ફતેવાડી અને અમદાવાદ ગ્રામ્ય ચોસર ગામ રોડ પર ધમધમી રહી છે વોશિંગ ફેક્ટરીઓ. વોશિંગ ફેક્ટરીઓ દ્વારા ગેરકાયદેસર ફેક્ટરીઓ ચલાવવામાં આવે છે અને તે પણ જીપીસીબીની પરમિશન વગર જ. અને આ ફેક્ટરીઓમાં માલિકોના ત્રાસે લોકોનું સ્વાસ્થ્ય જોખવાઈ રહ્યું છે. જુઓ અમદાવાદના કયા કયા વિસ્તારોમાં ચાલી રહી છે વોશિંગ ફેક્ટરીઓ.
અમદાવાદમાં ધમધમી રહી છે ગેરકાયદેસર વોશિંગની ફેક્ટરીઓ. નારોલ બાદ અનેક વિસ્તારોમાં ધમધમી રહી છે વોશિંગની ફેક્ટરીઓ. જીપીસીબીની પરમિશન વગર ધમધમી રહી છે વોશિંગની ફેક્ટરીઓ. વોશિંગની ફેક્ટરીઓ પર્યાવરણને કરે છે દૂષિત. સરખેજ, બાપુનગર અને ચોસર ગામડી રોડ ઉપર ધમધમી રહી છે વોશિંગની ફેક્ટરીઓ. વોશિંગની ફેક્ટરીઓ લોકોના જીવને મૂકે છે જોખમમાં. GPCB તંત્ર ક્યારે કરશે કાર્યવાહી? સરખેજ ખાતે નઝીર અને મકસૂદ નામના શખ્સ ચલાવી રહ્યા છે ફેક્ટરી. બાપુનગરમાં રવિ અને પ્રતાપ નામના શખ્સ ચલાવી રહ્યા છે ફેક્ટરી. ચોસર ગામડી રોડ ઉપર રવિન્દ્ર જૈન નામનો શખ્સ ચલાવી રહ્યો છે ફેક્ટરી. ગેરકાયદેસર ચાલતી ફેક્ટરીઓ સામે થશે કાર્યવાહી કે પછી આ જ રીતે ધમધમતી રહેશે ફેક્ટરીઓ?